જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક અને શેર પણ કરી દેજો તમારા મિત્ર સર્કલમાં. તો વરસાદે વિરામ લઈ લીધી છે હવે, અને આજે છે આપણે ભાદરવા મહિનાનો પહેલો દિવસ અને રવિવાર, અને આવતીકાલે ભાદરવા મહિનાનો પહેલો સોમવાર એટલે કે ડુંગળકાવાળા દાદાની જાતર આવે છે કે આવતીકાલે. તો આપણે વરસાદ જો બહુ નહીં આવે તો જાતરનો પણ આનંદ માણશું. આજે તો વરસાદે વિરામ લીધો છે એટલે આપણે વાડીમાં થોડોક આંટો મારી લઈ. આપણે વાડીમાં નારિયેલી વાવી છે. આ એ નારિયેલીનો ચોથો ચોમાસું છે, ચોથો. જ્યાં નારિયેલી વાવી છે આપણે માંગરોળથી રોપા લાવેલ હતા આજથી 3 વર્ષ પહેલાં. ચોથો ચોમાસું છે. આમાંથી મોસ્ટ ઓફ તો આવી જ ગઈ છે, જેમાં ફળ લાગી ગયા છે, નારિયેળ લાગી ગયા છે. મોસ્ટ ઓફ નારિયેલી આવી ગઈ છે આમાં તો, જેમાં નારિયેળ લાગી પણ ગયા છે. પણ પહેલી વખત આવી હોય એટલે બહુ નારિયેળ ટકે નહીં, એમાં નાના નાના બૂર થઈને જ ખરી જાય. પણ ઘણા બધા છોડ વાવેલા છે, 25ની આસપાસ છે, બધા આવી ગયા છે એમાં નારિયેળ. કોક કોક નથી આવી, જેમ કે આ છે એ નથી આવી હજી. આ માંડવી પણ 63-64 દિવસની થઈ ગઈ આજે. નારિયેળીના 4 ચોમાસા ગયા, એટલે આ ચોમાસાથી આગળના 3 ચોમાસા, એમાંથી પહેલો ચોમાસો હતો ત્યારે એનાથી આ 1-2 મહિના પહેલાં આપણે આ વાવેતર કરેલ હતું. ત્યારે આ રોપાની ઉંમર કદાચ 6-7 મહિના હોઈ શકે. એમાં ઘણા બધા નારિયેળ છે, પણ ટકે ઓછા, કેમ કે પહેલી વખત આવી હોય. જો આવી રીતના મોટા મોટા અમુક જ ટકે જે મોટા થાય, બાકી ઝીણા આ નારિયેળ છે આમાંથી હજી 60-70% ખરી જશે. તો બાગાયતી પાક આ બાજુ બહુ પ્રચલિત નથી, વધુ પડતી નારિયેળી વાવે બાગાયતીમાં, બીજા ફળ ફળાદી બહુ ઓછા વાવેતર હોય, ઘર પૂરતા હોય એક બે ઝાડ કોઈ પાસે. બાકી બાગાયત ખેતી કોઈ અવલ્લે કોક કરતું હોય તો ભલે, બાકી વધારે પડતી તો નારિયેળી જ છે અમારી વિસ્તારમાં, એવું છે. અને બાકી મોનોક્રોપ, એક ખેડૂત વાવે એ બધા વાવી દે. એક જીરું વાવે તો બધા જીરું વાવે, માંડવી વાવે તો બધા માંડવી વાવે, કપાસ વાવે તો બધા કપાસ વાવે. મલ્ટીક્રોપ નથી, મોનોક્રોપ છે અહીંયા તો બધું વાવેતર. બાકી અહીંયા મરચી અને રીંગણીના અમુક છોડ વાવ્યા છે, થોડાક 8-10 જેવા છોડ છે, એમાં પણ પાણી લાગી ગયું છે. એકદમ જાંબુ કલર. રીંગણીના છોડમાં ચકલીએ મારો બનાવ્યો હોય, અંદર ઈંડા છે, જોઈએ કેટલા ઈંડા છે અંદર. એક ઈંડો છે.
આજુબાજુમાં છે, અવાજ આવે છે પણ દેખાતી નથી. આટલો રૂડો ચોમાસાનું વાતાવરણ હોય, ચારે બાજુ હરિયાળી હોય, એટલે ગુજરાતીને તો ડાયરેક્ટ ભજીયા જ યાદ આવે. ચાલો વરસાદ થયો છે, બનાવો ભજીયા, ભજીયાની પાર્ટી કરે. આપણે પણ આજ ભજીયાની પાર્ટી કરવાની છે. ગંગા હાલ હાલ ગંગા, આ છે આપણી ગંગા. તો આપણે ભજીયા બનીને રેડી છે, હમણાં ચટણી આવી જાય એટલે આપણે કરીએ શરૂઆત ભજીયાની પાર્ટી. તો ચાલો ભજીયા રેડી છે, આપણે કરીએ ભજીયાની પાર્ટી. ખાલી ભજીયા ભાવે નહીં, ચટણી સાથે જોઈએ જ આપણે. આ છે ચટણી રેડી.
એ ભજીયા તૈયાર છે, તો હવે ચાલુ જ છે ખાવાનું. હાલો કોઈને ખાવા હોય તો ખાવામાં ખાવામાં જો ઠરી જાય, ગરમા ગરમ ખવાય.
હેલો બધાય, ભજીયા ખાયેલા. શેર કરો, લાઈક કરે, સબસ્ક્રાઇબ કરો.